ગોંડલ સંપ્રદાયના ગાદીપતિ ગિરીશચંદ્રજી સ્વામીના સુશિષ્ય ગુજરાત સુશાંત મુનિ મહારાજ સાહેબ એવું મહામંત્ર પ્રભાવક પૂજ્ય જગદીશ મુનિ મહારાજ સાહેબના સુશિષ્ય સદગુરુદેવ પારસ મુનિ મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી સમસ્ત જૈન સમાજના જનકલ્યાણ અર્થે રાજકોટમાં જૈન ભોજનાલય જૈન સંકલ્પ ટ્રસ્ટ દ્વારા સેન્ટ્રલ બસ સ્ટેન્ડમાં બીજા માળે બનાવવામાં આવ્યું છે, જેને અઢી વર્ષનો સમય વ્યતીત થયો છે. સમગ્ર જૈન સમાજના અતૂટ વિશ્વાસ અને સાથ સહકારથી ચાર લાખ સત્તાવન હજાર પાંચસો પાસઠથી વધુ સધાર્મિકોએ અઢી વર્ષમાં જૈન ભોજનાલયમાં ભોજનનો લાભ લીધો હતો. અન્ન બ્રહ્મ, અન્ન એ જ ભગવાન છે, આવા ભાવ સાથે ભોજન ભક્તિભાવથી કરાવી સમાજને નવો રાહ ચીંધવાનો આ એક ભવ્ય અને નવ્ય એમનો પ્રયાસ સફળ રહ્યો છે. આર્થિક અસમર્થ જરૂરિયાતમંદ સધાર્મિક બંધુઓ માટે ભોજન કે ટિફિન માત્ર દસ રૂપિયામાં આપવામાં આવે છે.
જૈન ભોજનાલય રાજકોટમાં અઢી વર્ષથી પ્રારંભ કર્યો અને એ ભોજનાલય સડસઠ વ્યક્તિઓથી પ્રારંભ થયો. આજે સાડા પાંચસો ઉપરાંત સાધર્મિકો રોજ લાભ લે છે. લગભગ આશરે ચાર લાખ સત્તાવન હજાર ઉપરાંત લોકોએ અઢી વર્ષમાં લાભ લીધો. જગ્યા ત્યાં નાની પડતી હતી એટલે અમે જગ્યા ગોતતા હતા, ત્યારે શ્રી સદર સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા અમને અમારો સંપર્ક થયો અને એમની પાસે દાતાશ્રી પ્રિયવંદાબેન સુમતીભાઈ કામદાર દ્વારા આ મકાન એમને ભેટ આપવામાં આવેલું. એ અમને અત્યારે વાપરવા માટે આપ્યું છે, જેનું સંપૂર્ણ રિનોવેશન થયું અને આજથી અહીંયા અમે જૈન ભોજનાલયનો પ્રારંભ કર્યો છે. અને અમારો સમગ્ર ટ્રસ્ટીગણ મયુરભાઈ શાહ, કિશોરભાઈ દોશી, ભાવેશભાઈ કામદાર, અજયભાઈ ભીમાણી, મેહુલભાઈ કોઠારી, જયભાઈ ખારા, મેહુલભાઈ રવાણી, પારસભાઈ શાહ ડૉક્ટર, વિશ્વાસભાઈ મહેતા, મનીષભાઈ કામાણી, આ બધા ટ્રસ્ટીઓ ખૂબ જહેમત ઉઠાવી અને કેમ સારામાં સારી સેવા થઈ શકે એવો પ્રયત્ન કરી રહ્યા છીએ. ભવિષ્યમાં હજી પણ અમારો અનુરોધ છે કે મહિલા કોલેજ સુધીમાં કોઈ પાસે જગ્યા હોય અને જો અમને ભેટ રૂપે મળે તો અમે ત્યાં એ મોટી જગ્યામાં વિશાળ બનાવી શકીએ અને માનવ માત્ર સુધી અમે ટોકન ભાવે એ ભોજન પહોંચાડી શકીએ, એમની આંતરડી ઠારી શકીએ, એવો અમારા ટ્રસ્ટીગણોનો અને અમારો સંપૂર્ણ નિર્ધાર છે. આમાં અમને પૂજ્ય ગુજરાત રત્ન સુશાંત મુનિ મહારાજ સાહેબ, રાષ્ટ્રસંત પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબ આદિનો પણ ખૂબ ખૂબ સાથ સહયોગ અને એ વડીલોના આશીર્વાદ છે. અને સાથે સાથે હાલાર સંપ્રદાયના પૂજ્ય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ, એમનો અમને ખૂબ સાથ સહકાર છે. પારસભાઈ બેઢિયા એમના પરમ ભક્ત એ અમને ખૂબ સહયોગ આપી રહ્યા છે.
રોલેક્સ રિંગ્સ માદેકા પરિવારનો અમને ખૂબ સહયોગ છે. આવી રીતે અનેક દાતા પરિવારો અને આ મકાનના રિનોવેશનમાં અમને સદર સંઘ અને જીતુભાઈ બેનાણી, રીનાબેન બેનાણી પરિવારનો અત્યંત સહયોગ, ખૂબ સાથ સહયોગથી આ કાર્યમાં અમારા ટ્રસ્ટીગણો સફળ થયા છે. અને આ કાર્યને સંપૂર્ણ સફળ બનાવવા માટે રાત દિવસ મયુરભાઈ શાહ, અજયભાઈ ભીમાણી, કિશોરભાઈ દોશી અને મેહુલભાઈ રવાણી અને આર્કિટેક્ટ રીખવભાઈ સુરેશભાઈ સંઘવી, સ્ટ્રક્ચર એન્જિનિયર મનીષભાઈ દોશી તેમજ કોન્ટ્રાક્ટરો આદિ સર્વ કર્મચારીઓ એમના તો એમના સાથ સહયોગથી આ કાર્ય સફળ થયું છે. અમે આ તકે સર્વનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આ ભોજનાલયની શરૂઆત પાંચમી ફેબ્રુઆરીના રોજ અમારા સદગુરુદેવ પૂજ્ય પારસમુનિ મહારાજ સાહેબ તેમજ ગુજરાત રત્ન સુશાંત મુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી એસટી બસ સ્પોટ ઉપર ભોજનાલય ચાલુ કરવામાં આવેલું. ત્યારે માત્ર ને માત્ર નવસો સ્ક્વેર ફીટની જગ્યા હતી, સડસઠ લોકોથી સ્ટાર્ટ કરેલ. અત્યારે આ સડસઠ લોકોથી ચાલુ કરેલું ભોજનાલય રોજ સાડા પાંચસોથી વધારે લોકો આનો લાભ લે છે. અત્યાર સુધીમાં સાડા ચાર લાખથી પણ વધુ લોકોએ આનો લાભ લીધો છે અને હજી પણ વધુમાં વધુ આનો લાભ લે, કારણ કે હવે હવે એસટી બસ સ્ટેન્ડમાં જે બીજે માળે હતું ત્યાં અગવડતા હતી, લિફ્ટમાં જવું પડતું સિનિયર સિટીઝનોને, એટલે અહીંયા લીમડા ચોક ખાતે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક અદ્યતન ભોજનાલયનું નિર્માણ કરેલ છે. આ જગ્યા અમને જે અમારો સંઘ છે, સદર સંઘ, એમણે આપેલ છે અને અહીંયા આજુબાજુનો વિસ્તાર પણ જૈનોનો છે, તો વધુમાં વધુ લાભાર્થી આનો લાભ લેશે એવી અમને ખાતરી છે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે વધુમાં વધુ લાભાર્થી આનો લાભ લે. માત્ર ને માત્ર દસ રૂપિયાના દરેથી અમે આપીએ છીએ અને દાતાશ્રીઓને મારો અનુરોધ છે કે બને એટલું દાનની પોતે સરવાણી વહાવી અને અમને મદદરૂપ થાય એવી મારી પ્રાર્થના વિનંતી છે. જય જૈનેન્દ્ર.